નસવાડી નગરના રામસેના યુવક મંડળ, એક્શન બોયઝ યુવક મંડળ, રાયનગોળા યુવક મંડળ તેમજ દીપકલા યુવક મંડળ જેવા અનેક નાના મોટા ગણેશ મંડળો દ્વારા ભગવાન શ્રીજીનું વિસર્જન કરવામાં આવ્યું હતું. નજર કરીએ સમાચારમાં તો નસવાડી નગરમાં રામસેના યુવક મંડળ, એક્શન બોયઝ યુવક મંડળ અને દીપકલા યુવક મંડળ દ્વારા ગણેશ વિસર્જન કરાયું, જેમાં આદિવાસી વિસ્તારમાં વખણાતી ત્રણ નામચીન બેન્ડ ગણેશ વિસર્જનમાં આકર્ષણનું કેન્દ્ર બની હતી. રામસેના યુવક મંડળ દ્વારા રોકી સ્ટાર બેન્ડ ગણેશ વિસર્જનમાં વરઘોડામાં મંગાવવામાં આવી હતી, જ્યારે એક્શન બોયઝ યુવક મંડળ દ્વારા કોહિનૂર સ્ટાર બેન્ડ મંગાવવામાં આવી હતી, જ્યારે દીપકલા યુવક મંડળ એ પણ પ્રખ્યાત નસીબ સ્ટાર બેન્ડ મંગાવવામાં આવી હતી, જેના કારણે સમગ્ર પંથકના લોકો ગણેશ વિસર્જનમાં મોટી સંખ્યામાં બેન્ડની મોજ માણવા ઉમટી પડ્યા હતા. મોટી સંખ્યામાં યુવાનો દ્વારા ટીમલીના તાલે ઝૂમી ઉઠ્યા હતા. આ પ્રખ્યાત બેન્ડમાં તાલે સૌ કોઈએ મોજ કરી હતી. નસવાડી પોલીસ સ્ટેશનના તમામ જવાનોના ચુસ્ત બંદોબસ્ત વચ્ચે ગણેશ વિસર્જન કરવામાં આવેલ હતું. આ ઉપરાંત નસવાડીના રાજયોગ મંડળ, મહાકાલી યુવક મંડળ, જય જન ધન ભવાની યોગ મંડળ જેવા અનેક મંડળો દ્વારા પણ ભગવાન શ્રીજીનું વિસર્જન કરવામાં આવ્યું હતું. છોટાઉદેપુરથી રાહુલ ભીલ સાથે રાજુભાઈ ભીલનો રિપોર્ટ, Karnavati News.
Audio Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle.